અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે પાંચથી નવ ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વદેશોત્સવ બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે કર્યું. અમદાવાદમાં આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભારત પર કરીને આધારિત એકતા વિશ્વના સમહિત સહકારિતાનો ઉત્તમ નિર્કારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવશે અને આ મહોત્સવ નવ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન, અમદાવાદ ખાતે ચાલશે. આ મહોત્સવનો મુખ્ય ધ્યેય સ્વદેશી ઉત્પાદનોનું પ્રોત્સાહન, સ્થાનિક એમએસએમઈ અને સ્ટાર્ટઅપ ઉદ્યોગોને રાષ્ટ્રીય મંચ પ્રદાન કરવું અને આત્મનિર્ભર ભારતને ગતિ આપવી છે. સ્વદેશોત્સવ બે હજાર પચીસની તૈયારીઓનો પવિત્ર પ્રારંભ આજે પૂજ્ય સંતોના આશીર્વાદ અને તેમની હાજરીમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યો. ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ શનિવારે ભૂમિપૂજન સાથે ડોમ અને ફેબ્રિકેશન કાર્યનો મંગલ આરંભ થયો. પરમ પૂજ્ય જગદગુરુ શ્રી દિલીપ દેવા યારેજી મહારાજ, અધ્યક્ષ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત, જગન્નાથ મંદિર કર્ણાવતી, પરમ પૂજ્ય મહામંડલેશ્વર વૈષ્ણવ સમ્રાટ મહંત શ્રી ખાખી અખાડા મોહનદાસજી મહારાજ, કાર્યકારી અધ્યક્ષ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત, સાઈ મંદિર થલતેજ, પરમ પૂજ્ય ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજ, વિરોયનનગર અને પરમ પૂજ્ય મહંત શ્રી દામોદર દાસજી, ચિતરંજન, રામજી મંદિર કરકથલ, સંયુક્ત મહામૂળી, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતની પવિત્ર ઉપસ્થિતિ અને આશીર્વાદ વચ્ચે કાર્યની શરૂઆત સંપન્ન થઈ.
श्री रामचंद्र भगवान की जय, भारत माता की जय। आज का सुंदर भूमि पूजन, स्वदेशोत्सव जो यज्ञ चालू प्रारंभ होने जा रहा है, वो सभी देशवासियों के लिए, गुजरात के लिए बड़ा ही सुंदर और शिक्षाप्रद और देश के प्रति भक्ति भावना जगाने का सुंदर कार्यक्रम।
માનનીય આપણા લોકપ્રિય સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે પાંચ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એની પૂર્વે આજે જે સ્વદેશોત્સવ છે, આનું ભૂમિપૂજન આજે મહંતો, સંતો અને ગુજરાત પ્રાંતના સૌએ સંઘ ચાલ ચાલકો અને વિશાળ સંખ્યામાં નગરજનોની સાથે આજે ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું. એની સાથે સાથે આ સ્વદેશી ઉત્સવમાં છસોથી વધારે સ્ટોલ રહેશે અને એમાં અનેકા અનેક સ્વદેશી વસ્તુઓનું જે જાગૃતતા માટેનું જે બહુ વિશાળ સંખ્યામાંના સ્વદેશી જાગરણ માટેનું સ્ટોલ પણ કરવામાં આવ્યા છે.
જી, હું નિર્મલ પટેલ, ગુજરાત પ્રાંત સહસંયોજક, સ્વદેશી જાગરણ. સ્વદેશ ઉત્સવ બે હજાર પચીસનું આયોજન પાંચ ડિસેમ્બરથી નવ ડિસેમ્બર સુધી રહેવાનું છે. પાંચ દિવસ સુધીનું આયોજન છે. માનનીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આનું શુભારંભ થવાનો છે અને પાંચ લાખ કરતાં વધારે મુલાકાતીઓ આમાં આવે એવી અમારી એક અપેક્ષા છે. અને આમાં છસો કરતાં વધારે સ્વદેશી સ્ટોલ્સ હશે. અલગ અલગ સેક્ટર સ્વદેશીના આમાં રહેવાના છે અને આની સાથે કોન્ફરન્સ ઝોન, કોન્ફરન્સ સેશન ચાલવાના છે. આઠ સેશન કોન્ફરન્સના રહેવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે દરેક દિવસ સાંજે સાતથી દસ વાગ્યા સુધી. સમય એક્સપોનું રહેવાનું છે સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી.
नमस्ते, मैं मीना काव्या। स्वदेशोत्सव में कॉन्फेडरेशन ऑफ वुमेन एंटरप्रेन्योर्स कोवी का एक महिलाओं के लिए पूरा डोम हमने बनाया है, जिसमें सारा महिला उद्यमी जो है वो अपना अपना जो प्रोडक्ट है उसका सेल करेंगी, उसका डिस्प्ले भी करेंगी। तो आप सबसे एक निवेदन है कि आप इस डोम में और स्वदेशोत्सव में अवश्य आएँ और यहाँ की जो स्वदेशी वस्तुएं हैं उनको खरीदें, देखें और परखें। नमस्कार।
કાર્યક્રમના યજમાન તરીકે શ્રી નિર્મલભાઈ પટેલ, સહસંયોજક, સ્વદેશી જાગરણ મંચ અને શ્રી હાર્દિકભાઈ વાછાણી, સમન્વયક, સ્વાવલંબી ભારત અભિયાન, કોષ પ્રમુખ, સ્વદેશી જાગરણ મંચ દ્વારા સેવા નિભાવવામાં આવી. કાર્યક્રમમાં ડોક્ટર ભરતભાઈ પટેલ, માન સંચાલક, ગુજરાત પ્રાંત, શ્રીમતી પ્રતિભાબેન જૈન, માન મેયર, અમદાવાદ અને માનનીય મનોહરલાલ અગ્રવાલ, પશ્ચિમ ક્ષેત્ર સંગઠક, સ્વદેશી જાગરણ મંચ વિશેષ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સ્વદેશોત્સવ માત્ર અર્થતંત્ર કે વેપાર સુધી સીમિત નથી, પણ સંસ્કૃતિ, પરંપરા અને આધુનિક ઉદ્યોગ પ્રવૃત્તિને એક જ મંચ પર જોડનારો ભવ્ય મેળો છે. સાંસ્કૃતિક કાર્યક્રમો, જ્ઞાન સત્રો, ઉદ્યોગ માર્ગદર્શન, પરિવાર માટેના વિશેષ ઝોન અને ખાદ્ય મહોત્સવ જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આ ઇવેન્ટ સમગ્ર સમાજને જોડશે. આ મહોત્સવનું સરવાળો સ્વરૂપ ભારતની વિવિધતા, ઉદ્યોગ શક્તિ અને સાંસ્કૃતિક ગૌરવને ઉજાગર કરવાનો છે. સ્થાનિક એમએસએમઈ, ખેડૂતો, મહિલા ઉદ્યોગ સાહસિકો અને યુવા સ્ટાર્ટઅપ્સને વિશાળ બજાર અને યોગ્ય ઓળખ મળી રહે તે માટે સ્વદેશોત્સવ એક શક્તિશાળી પ્લેટફોર્મ બનશે. આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહિત કરતી આ પહેલ નવી ઉદ્યોગ ભાવના, નવીનતા અને પ્રયોગો માટે પ્રેરણાનો સ્ત્રોત બનશે.
નવોદિત ઉદ્યોગો માટે માર્ગદર્શન, નેટવર્કિંગ અને વિકાસની તકો પણ આ મહોત્સવના કેન્દ્રમાં રહેશે. સ્વદેશોત્સવ બે હજાર પચીસનો મુખ્ય હેતુ ભારતના સ્વદેશી ઉત્પાદનોને રાષ્ટ્રીય સ્તરે પ્રોત્સાહન આપવાનો છે. સ્થાનિક ઉત્પાદન, હસ્તકલા, કૃષિ આધારિત વસ્તુઓ, હેન્ડમેડ આર્ટ અને પરંપરાગત સર્જન શક્તિને મોટા મંચ પર રજૂ કરવાનો આ મહોત્સવનો મુખ્ય ધ્યેય છે. આ પહેલ દ્વારા સ્વદેશી ઉદ્યોગોને બળ મળવાથી સ્થાનિક અર્થતંત્ર મજબૂત થવાનું છે અને લોકોમાં દેશી ઉત્પાદન પ્રત્યે વિશ્વાસ વધે તેવો ઉદ્દેશ છે.